તો Surat શહેરમાં રોગચાળાને કારણે મૃત્યુઆંકમાં વધારો થયો છે. ડિંડોલીની પાંચ વર્ષીય પરિણીતાનું તાવના કારણે મોત થયું છે. તબિયત લથડતા ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. સારવાર દરમિયાન શિક્ષાનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. ડિંડોલીની પાંત્રીસ વર્ષીય શિક્ષા નામની પરિણીતાનું તાવના કારણે મોત થયું છે. ખાનગી હોસ્પિટલમાં તેને સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. વધુ વિગતો સાથે સંવાદદાતા ચેતન જોડાઈ ચૂક્યા છે. ચેતન, Surat શહેરમાં રોગચાળાના કારણે મૃત્યુઆંકમાં વધારો થયો છે.
જી બિલકુલથી, સુરતમાં રોગચાળાના પ્રમાણની સાથે મૃત્યુઆંક પણ સતત વધી રહ્યો છે. ત્યારે વધુ એક જે મહિલા છે તેનું તાવના કારણે કરુણ મોત નીપજ્યું છે. ડિંડોલીમાં રહેતી પાંત્રીસ વર્ષીય જે શિક્ષા નામની જે મહિલા છે તેને બે દિવસથી તાવ આવી રહ્યો હતો. ત્યારબાદ તેની તબિયત વધુ લથડતા તેને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી, પરંતુ સારવાર દરમિયાન તેનું કરુણ મોત નીપજતા આરોગ્ય વિભાગની ટીમ દોડતી થઈ છે. હાલ તો આરોગ્ય વિભાગની ટીમ દ્વારા જે Dindoli વિસ્તારમાં સર્વેની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. જો કે બીજી તરફ જે રીતે આરોગ્ય વિભાગના હાથે નિષ્ફળતા લાગી છે ત્યારબાદ લોકોમાં પણ રોષનું વાતાવરણ જોવા મળી રહ્યું છે.
જી ચેતન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.